ભુજ કલેક્ટર કચેરી ખાતે UCC અંગે બેઠક, કચ્છના વિવિધ વર્ગોના અભિપ્રાયો મેળવ્યા. ભુજ કલેક્ટર કચેરી ખાતે તાજેતરમાં સમાન નાગરિક સંહિતા અંગે બેઠક યોજાઈ, જેમાં રાજકીય, સામાજિક અને ધાર્મિક ક્ષેત્રના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ કચ્છના વિવિધ વર્ગોના અભિપ્રાયો મેળવવાનો હતો. સમિતિએ UCCના અમલ માટે વિવિધ મંતવ્યો સાંભળ્યા અને આ સંહિતાના ફાયદા અને પડકારો અંગે ચર્ચા કરી. આ બેઠકમાં ઉપસ્થિત લોકોએ લગ્ન, છૂટાછેડા, ભરણપોષણ અને મિલકતના અધિકારો જેવા મુદ્દાઓ પર પોતાના વિચારો રજૂ કર્યા. સમિતિના સભ્યોએ સ્પષ્ટ કર્યું કે UCC કોઈપણ ધર્મ કે સમાજના વિશેષ વર્ગને ટાર્ગેટ કરતી નથી અને તે તમામ નાગરિકો માટે સમાન અધિકારો અને ન્યાય સુનિશ્ચિત કરવા માટે છે. કચ્છના કેટલાક ધાર્મિક અને સામાજિક આગેવાનો UCCના અમલ અંગે પોતાની ચિંતાઓ વ્યક્ત કરી હતી. તેમણે જણાવ્યું કે આ સંહિતા અમલમાં લાવતી વખતે વિવિધ સમાજોની પરંપરાઓ અને રીત રિવાજોને ધ્યાનમાં રાખવું જરૂરી છે. આ બેઠકમાં વિવિધ મંતવ્યો સાંભળીને સમિતિએ આ મુદ્દાઓ પર વધુ ચર્ચા કરવાની ખાતરી આપી છે. આ બેઠકમાં કોંગ્રેસના આગેવાનોની ગેરહાજરીને લઈને વિવાદ પણ થયો હતો. કોંગ્રેસે આ બેઠકમાં પોતાની બાદબાકી અંગે નારાજગી વ્યક્ત કરી હતી અને કલેક્ટરને તટસ્થ રહેવાની સલાહ આપી હતી. આ મુદ્દે રાજકીય ચર્ચાઓ પણ ઉઠી છે, જેનાથી UCCના અમલ અંગે વધુ ચર્ચા થવાની શક્યતા છે.
આજે UCCની જે બેઠક હતી એમાં સમિતિના મેમ્બર અને અન્ય સમાજના આગેવાનો અહીં કલેક્ટર કચેરી ઉપસ્થિત હતા. સરકારશ્રી દ્વારા કાયદા પણ બનવા જોઈએ અને કાયદા પ્રજાના સુખાકારી માટે હોય છે, પણ આજે UCCનો કાયદો એવું લાગતું હતું કે મુસ્લિમ સમાજને ક્યાં ને ક્યાં અન્યાય કરતા છે, એના માટેથી અને સમગ્ર મુસ્લિમ સમાજે આ કાયદાનો વિરોધ કર્યો હતો અને અમારી લાગણી પણ અત્યારે માંગણી પણ મૂકી છે કે ક્યાંય પણ અમારા મૂળભૂત અધિકારોનું આમાં હનન ન થાય અને મૂળભૂત અધિકારો જે ભારતના બંધારણે આર્ટિકલ 25થી 28માં જે અમને આપેલા છે એનું અમારું રક્ષણ થવું જોઈએ.
મારું નામ ચંદુલાલ ધનજી રૈયાણી, વિશ્વ હિન્દુ પરિષદ કચ્છ વિભાગના મંત્રી તરફથી, આખા વિશ્વ હિન્દુ પરિષદ તરફથી જે UCC કાયદો સરકાર દ્વારા લાવવામાં આવ્યો છે એનું હું અને અમારી સંસ્થા અને સમાજના બધા લોકો, હિન્દુ સમાજના, આનું સમર્થન કરે છે. જલ્દીથી જલ્દી આ કાયદાનું અમલવારી થાય એવું સરકારશ્રીનું સૂચન છે.